જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? મજામાં તો છો? તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં.
હમ.
વીડિયો જોવા માટે જોડાયા રહેજો
હમ.
અને વિડીયોને લાઈક કરી દેજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
હમ. હમ. હમ.
હું હા કઈ વાર્તા ન કહેતી,
હમ તો વાત.
મારી બા હોકારો આપે છે. <laughs> તો આજે અમે લાવ્યા છીએ સરસ મજાની ભાજી. જુઓ, અમારી બા બતાવે છે ભાજી. હજી ભાજી છૂટવાની બાકી છે મિત્રો,
હજી ભાજી છૂટવાની બાકી છે.
અને રસોઈ તો બનાવી નાખી છે, પણ હવાર હાટું ભાજી છૂટવાની છે. કુંવરબાઈ છૂટે છે, ભાજી છૂટી રહ્યા છે. જો કેવી સરસ મજાની તાંજળિયાની ભાજી છે, લીલી લીલી. આ ગામડામાં છે ને મિત્રો, કામ કરવા જાય ને દાડીએ તો ત્યાં જો આવી વાડીમાં હોય.
શું કહેવાય આને?
હા, તાંજળિયો જ કહેવાય ને, કણેંજરો, કણેંજરો કહેવાય મિત્રો આને.
હે, કણેજરો.
બધાની વાડીમાં થાય.
અને આમાં બીબડા આવી ગયા હોય ને તો શેરણું થઈ જાય,
હા, શેરણું થઈ જાય. બીબડા આવી ગયા હોય તો શેરણું થઈ જાય. <laughs>
<laughs>
શેરણું મિત્રો સમજણ પડતી હોય તો કહેજો, કોમેન્ટમાં લખજો શેરણું એટલે હું.
ઝાડા થઈ જાય એમ
<laughs> તમારે નહોતું કહેવાનું બળી.
કેવું જ પડે ને બિચારા, ન ખબર પડતી હોય તો.
જો આ છે એનું બીબડું. આ ભાજીમાં આપણે ભાજી બનાવી હોય ને એ ખાઈ ગયા હોય, આ બીબડું એમાં આવી ગયું હોય તો શેરણું થઈ જાય. શેરણું <laughs>
એટલે એટલે એક એક પાંદડું નાખવું પડે.
શેરણું થયા વગર ન રહે,
હું
એટલે એક એક પાંદડું છૂટવાનું આનું. તો ઘણી બધી ભાજી લાવ્યા છે મારા ભાઈ. થોડા થોડા પાંદડા છૂટ્યા છે, જુઓ એટલાક થયા છે હજી તો. મસરા મસરા કરડે. આન કરો.
તો તો હવે ભાજી બનાવવાની,
કુંવરબાઈ છૂટે છે ભાજી.
ભાજી છૂટાવે લો.
હાલો મિત્રો, જય માતાજી. કુંવરબા બોલો
હાલો, જય માતાજી
બધા મિત્રોને.
બધા મિત્રોને, જય માતાજી.
<laughs>
અને એમ તો જો ભાજીના પાંદડા તોડી છે.
આમ જોવો, આમ ફોનમાં જોવો,
ફોનમાં જોઈ તો અહીંયા ચૂંટવી કેમ,
ફોનમાં જોતું જોતું બોલવાનું હોય.
તો અહીંયા લંગરાઈ જાય.
લંગર આવે તો કાઢી નાખવાનું હોય.
હમ તમારે ખાવી છે ભાજી?
હા, મફતમાં છે મિત્રો.
હા, કેવી કેવી સરસ છે જો.
વાડીમાંથી છે ને. આ જોઈ જાઓ લંગરાવાળી.
તારે
ગામડામાં છે ને મિત્રો, આવી ખેતરમાં ભાજી હોય, આને બધા ખેંચીને નાખી દે ઉકરડામાં. આની કાંઈ કિંમત ન હોય, પણ કેવી મસ્ત ભાજી થાય આની. બનાવી તો બહુ મસ્ત લાગે.
હા હા, હે મજાની લસણ નાખી.
હા, કેટલી લાવ્યા છે ખબર?
આખો પૂળો
બતાવો જો,
હજી અહીંયા પડી જો, ઢગલો પડ્યો.
આ ઢગલો ભર્યો છે ને, પડ્યો છે ને, એ બધી ભાજી છે. એટલી ભાજી લાવ્યા છે, આખો ગામ ધવાડો બંધ થઈ જાય એટલી.
મફતમાં મળે તો શું લેવાનું ન લાવી.
સાચી વાત છે, મફતમાં મળે તો હું લેવાનો લાવી બે.
આપણે એક ટકનું થઈ જાય અને મજાના ભાજી ખાઈ લઈએ.
સાચી વાત છે, મફતમાં મળે એટલે લઈ જ લેવાનું હોય, જેટલું લેવાય એટલું.
તાજી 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 ખાઈ.
હા મિત્રો, ભાજી આપણે સૂટી નાખશું, પછી સવારે બનાવીશું અને આખો દિવસ ખાશું.
હમ પછી રોટલી તાજી તાજી ભાજી ખાઈ થાવ રાજી.
હમ ખાઈને થાવ રાજી મફતમાં.
હમ
કુંવર બાજો બા બહાર છૂટવા મળ્યા છે.
છૂટવી જ પડે ને, શું કરવું? આગળ છૂટી નાખું હું.
હા, છૂટી નાખો છૂટી નાખો. મારે પણ છૂટવા છૂટાવાની છે, પણ વિડીયો છે ને ચાલુ.
હા, નવી થાવ ત્યારે છૂટું ને કે ને.
હમ
તમારે જોતી છે, લઈ જાય છે તો કાલે લેતા આવું કેટલી બધી.
અમારા ખેતરમાં થાય એમ કયો ને મિત્રો બધાય.
ન્યા ન થતી હોય વાહ.
મિત્રો, તમારા ખેતરમાં આવી ભાજી થતી હોય તો જણાવજો કોમેન્ટમાં કે અમારા ખેતરમાં થાય છે આવી ભાજી, તમે કહેતા હોય તો તમને દઈ જાઓ એમ કોમેન્ટ કરજો. અમે તો જો આજ લાવ્યા છે ભાજી સરસ મજાની.
હા, આખો દી ખાવાની બહ બહારી.
આખો દી ખાવાની. આમાં સરસ મજાનું લીલું લીલું લસણ નાખી દેવાનું, ઘણી બધી હિંગ નાખવાની અને સરસ મજાની બનાવવાની, બહુ મજા આવે.
હમ ઘણી બધી લસણની કળી નાખવાની,
હા
પછી ખાવાની.
તો મિત્રો, તમારી વાડીમાં થતી હોય આવી ભાજી તો કોમેન્ટમાં લખજો. તમને ભાવે છે આ? આને શું કહેવાય?
કણેજરો.
કણેંજરો. હા, કણેંજરાની ભાજી તમને ભાવતી હોય તો કોમેન્ટમાં લખજો અને વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો ને લાઈક કરજો. બળી જય માતાજી કહી દો, કોમેન્ટ કરજો એવું કયો.
હા, જય માતાજી. કોમેન્ટ કરજો અને બીજું હા,
હા, હારી હારી કોમેન્ટ કરજો સરસ મજાની અને વિડીયોને લાઈક કરજો, સપોર્ટ કરજો એમ તો કયો.
સપોર્ટ કરજો એમ.
સપોર્ટ કરતા રહેજો મિત્રો.
હા.
કેવો લાગ્યો વિડીયો?
ભાજીનો વિડીયો તો સરસ જ હોય ને.
હા, ભાજી બનાવવાની છે.
આમ ઊભી હોય ને વાડીમાં તો તો એવી લાગે સરસ, આમ હટ હટ ખેંચી લઈ એવી.
હા, વાડીમાં તો મસ્ત જ દેખાય ને, આમ સરસ મજાના પાંદડા ખીલેલા હોય ને એવી મજાની ભાજી ઊભી હોય વાડીમાં, લીલા લહેર કરતી હોય તે તમારે જેવા જાય તોડી આવે.
હમ. તો તોડી આપવી જ પડે ને.
તો ચાલો મિત્રો, આવજો. જય માતાજી. જય માતાજી કહીજો બડી.
જય માતાજી, આવજો.
જય માતાજી.